જય માતાજી મિત્રો, આજનો દિવસ થોડો જુદો છે. હું હંમેશા યાત્રા કે ન્યૂઝ વિશે વાત કરતો હોઉં છું, પણ આજે વાત છે મારા પોતાના ઘરની. મારી પત્નીજીને આજે સવારથી શરદી, ઉધરસ અને થોડો તાવ લાગતો હતો. પહેલાં તો લાગ્યું કે સામાન્ય થાક હશે, પણ જ્યારે ઉધરસ વધી ગઈ ત્યારે તરત નિર્ણય લીધો કે દવાખાને લઈ જવું જરૂર છે. અમે હમણાં પોયડા ગામથી નીકળી રહ્યા છીએ. દવાખાનું અંદાજે 15 કિલોમીટર દૂર છે. રસ્તો થોડો લાંબો છે, પણ જ્યારે વાત પોતાની પત્ની, જીવનસાથીની તબિયતની હોય ત્યારે દૂરનો રસ્તો પણ નજીક લાગે છે, હે ને મિત્રો? તમે બધા મારી પત્ની માટે પ્રાર્થના કરજો કે એ વહેલી તકે સાજી થઈ જાય. આ સફર દરમિયાન કંઈક શૂટ કરતો રહીશ અને અપડેટ પણ આપતો રહીશ. તો મિત્રો, હમણાં અમે પોયડા ગામથી નીકળી દવાખાના તરફ જઈ રહ્યા છીએ અને જુઓ, અમે રસ્તામાં આપણા ખેતર પાસે આવી ગયા. અહીં આવીને હંમેશા શાંતિ લાગતી હતી, આજે પણ લાગી, પણ આજે મન થોડું ભારે છે, કારણ કે પોતાના સાથીદારની તબિયતને લઈને ચિંતા હોય ને ત્યારે બધું ચૂપચાપ લાગતું હોય છે. અને હા, ખેતર પસાર થયા પછી હવે રસ્તો ખૂબ જ ખુલ્લો અને શાંત લાગતો આવી રહ્યો છે. અહીં આવીને મન થોડું હળવું લાગ્યું. પવન પણ સરસ ઠંડો લાગી રહ્યો છે અને ચારે તરફ શાંતિ છે, જાણે કુદરત પણ કહી રહી હોય, હવે બધું સારું થશે. પત્નીજી મારી સાથે બેઠા છે, શાંત છે, થોડી થાકેલી, પણ એના ચહેરા પર વિશ્વાસ છે અને એ વિશ્વાસ જોઈને મને પણ વધુ ઉમંગ આવે છે કે બધું ટૂંક સમયમાં સરસ થશે. બસ, રસ્તો ખૂબ શાંત અને ખુલ્લો લાગતો હતો ને બીજી જ પળે એક વળાંક આવ્યો અને સામે મળ્યો ખડબચડો રસ્તો, આખો ખાડા ટેકરાવાળો. અમે બાઇક પર છીએ અને ગતિ પણ ધીમી પાડવી પડી. ખાડામાં બાઇક પછડાઈ રહી છે, પણ જવું તો છે ને, કેમ કે ઘરના વહાલાના આરોગ્યથી મોટું બીજું કશું નથી. હવે ઠીક છે મિત્રો, થોડો ખાડાવાળો રસ્તો પસાર કર્યા પછી ફરીથી રસ્તો થોડો સરળ થયો છે અને જોઈએ તો હવે બંને બાજુએ ખેતરો દેખાઈ રહ્યા છે. હરિયાળી સાથે ધરતી જીવંત લાગે છે. ખાસ કરીને અહીં જે ખેતર છે એમાં ડાંગરની ખેતી માટે તૈયારી ચાલી રહી છે. જેટલી શાંતિ આ ખેતરો જોઈને મળે છે, એટલી જ આશા છે કે દવાખાને જઈને પણ રાહત મળશે. અને હવે મિત્રો, આખરે અમે મેન હાઈવે પર આવી ગયા છીએ. આ રોડ જોઈને જાણે રાહતનો સાથ મળ્યો હોય એવું લાગે છે. આખો સ્મૂથ રસ્તો, ઓછી ધક્કામુક્કી અને થોડું શાંત માહોલ. મેન હાઈવે એવા જીવનના માળખા જેવો છે જ્યાં દિશા સ્પષ્ટ હોય છે, પરંતુ એ દિશા સુધી પહોંચવા માટે અંદરના ગામડા જેવી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે. અમે બાઇક પર છીએ અને સ્પીડ હાલે છે ભાઈ 60 કિલોમીટરથી ઉપર. અને આ શું જોઈએ તો સાઈડથી એક લ્યુના સ્કૂટીવાળા કાકા એમની ધમાકેદાર ગતિએ એમના સિંહાસન પર બેઠા બેઠા ઉડણ છું ઉડતી મજામાં જઈ રહ્યા છે. એમની સ્પીડ ખબર નહીં કેટલી છે, પણ આપણે એમની ઓવરટેક કરી શકતા નથી. મને તો એમ જ લાગે છે કે કાકા લ્યુનામાં બેઠા છે કે કાકા બુલેટ પર બેઠા છે, પણ મિત્રો, એમનું ડ્રાઇવિંગ કોન્ફિડન્સ એવું કે આપણે શરમાઈ જઈએ. અને એમની સ્કૂટીમાંથી પણ અવાજ કેવો આવે, પૂન પૂન પૂન, પણ એ અવાજથી નહીં, એના જોશથી રોડ ગરમ થઈ ગયો. અમે તો આ રીતે સ્લો થ્રોટલ આપી દીધો અને મનમાં કહ્યું, કાકાને હરાવવાનું પાપ ના કરાય. અને હા મિત્રો, હવે આખરે અમે દવાખાને પહોંચી ગયા છીએ. સફર ભલે થોડી મુશ્કેલીઓ ભરી રહી, ખરાબ રસ્તો, ખાડા, લ્યુનાવાળા કાકા, પણ હવે દિલમાં શાંતિ છે કે આપણે યોગ્ય સમયે પહોંચી ગયા છીએ. પત્નીજી હમણાં અંદર ચેકઅપ માટે ગયા છે, ડૉક્ટર જોઈને તપાસ કરશે. તો મિત્રો, ડૉક્ટર સાહેબે તપાસ કરી લીધી છે. તેમણે કહ્યું કે ચિંતા કરવાની કોઈ ખાસ જરૂર નથી, સામાન્ય શરદી, ઉધરસ અને થાકના લીધે તબિયત નરમ થઈ છે.
એ માટે તેમણે 2 દિવસ માટે ટેબ્લેટ આપી છે અને એક દવાની બાટલી પણ, દિવસમાં 2 વખત પીવાની. એમના જણાવ્યા પ્રમાણે આરામ અને સમયસર દવા લેવાથી 2 દિવસમાં સારા પરિણામ આવશે. પત્નીજીનું પણ હવે મુખમંડળ થોડું શાંત દેખાય છે અને મને તો બસ એટલું જ જોઈએ, સંતોષ મળે છે કે મન સંતોષે તો બધું સારું લાગે. અને હવે હમણાં જ ડૉક્ટર સાહેબે દવા આપી તો એવી લાગણી થઈ કે હવે મનને પણ થોડી શાંતિ મળી. પણ હવે બાઇકવાળું દિલ બોલે છે, હવે મારો પણ ખ્યાલ રાખો ભાઈ. તો હા મિત્રો, હવે અમે બાઇકમાં પેટ્રોલ ભરાવવા આવી રહ્યા છીએ. સવારથી દોડધામ હતી અને આ બાઇક પણ ધીમે ધીમે રિઝર્વમાં આવી ગઈ છે. હવે તો એવું લાગે છે કે બાઇક પણ કહે છે કે મને પણ ટેબ્લેટ આપો. અને હવે આખરે અમે ઘરે આવી ગયા છીએ. સફર આખી થાકી નાખે એવી હતી. બાઇકના ઝટકા, દવાખાના સુધીની દોડધામ, બધું. પત્નીજીને હવે મેં પાણી આપ્યું છે અને ડૉક્ટર સાહેબે આપેલી દવા પણ પીવડાવી દીધી છે. એમના ચહેરા પર હવે થોડી રાહત દેખાઈ રહી છે અને મારા મનમાં શાંતિ, કેમ કે પોતાનું કોઈ બીમાર હોય ને એને આરામ મળે એથી મોટું કોઈ સંતોષ નથી.